સંજેલી તાલુકામાં પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. દાહોદ SOG પોલીસે સંજેલીના ડુંગરા ગામે ખેતરમાં દરોડા પાડી રૂપિયા નેવું હજારની કિંમતના ત્રેવીસ ગાંજાના છોડ જપ્ત કર્યા. મળતી માહિતી મુજબ, ડુંગરા ગામના બારિયા ફળિયામાં રહેતા સબુરભાઈ મનાભાઈ બામણિયા નામના વ્યક્તિએ પોતાના ખેતરમાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વાવેતર કર્યું. આ અંગે દાહોદ SOG પોલીસને ગુપ્ત માહિતી મળી. પોલીસે બાતમી આધારે તાત્કાલિક કાર્યવાહી કરી ખેતર પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસને ખેતરમાંથી ત્રેવીસ જેટલા ગાંજાના છોડ મળી આવ્યા. આ છોડનું વજન નવ કિલો સાહીઠ ગ્રામ અને જેની કિંમત આશરે નેવું હજાર આંકવામાં આવી છે. પોલીસે તમામ છોડ જપ્ત કરી લીધા છે. પોલીસે આ સમગ્ર મામલે આરોપી સબુરભાઈ મનાભાઈ બામણિયા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. આ સફળતા બદલ પોલીસ અધિકારીઓએ SOG ટીમને અભિનંદન પાઠવ્યા છે. આ ઘટનાએ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા તત્વોમાં ફફડાટ ફેલાવ્યો છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.